કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, કોઈ વ્યક્તિએ ખૂબ જ સરસ ફિટનેસ વિશે લખ્યું છે. એમાં લખ્યું છે કે ખુશ રહેવું અને ઊંડી ઊંઘ લેવી તે કુદરતના પુસ્તકમાં શ્રેષ્ઠ ઈલાજ છે. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે. અહીંયા ફિટનેસ, ફિટ રહેવું એનો મતલબ જ એવો થાય છે કે ખુશ રહેવું. અહીંયા આપણે ફિટનેસના અલગ અલગ અર્થો કાઢતા હોઈએ છીએ. જેમ કે કોઈ અર્થ એવો નીકળતો હોય કે હું એકદમ ફિટ છું એટલા માટે કે મારું શરીર એકદમ સ્લિમ છે, મારામાં કોઈ વધારે પડતી ચરબી નથી, હું પ્રમાણમાં વજન ધરાવું છું, મારું વજન ઓછું નથી કે વધારે નથી. પણ આ બધા ફિટનેસના એક માપદંડ કહી શકાય, પરંતુ સાચા અર્થમાં આ ફિટનેસ નથી. જો આપણે સારો અને સાચો અર્થ ફિટનેસનો કાઢવો હોય તો એવું કહી શકાય કે જે વ્યક્તિ અંદરથી ખુશ છે, અંદરથી સંતોષી છે, જેને પથારીમાં પડતા વેત જ સરસ મજાની ઊંડી ઊંઘ આવી જાય છે, તો સમજવું કે આ વ્યક્તિ સાચા અર્થમાં ફિટ છે. અને મારા મિત્રો, જો આપણે આ કક્ષામાં ના આવતા હોઈએ તો આપણે જરૂર છે કે આપણે આપણી જાતને ખુશ રાખીએ, પોતે સંતોષી રહીએ અને પૂરતી ઊંડી ઊંઘ લઈએ. અને ખુશ રહેવું, સંતોષી રહેવું, ઊંડી ઊંઘ ત્યારે જ આવી શકે કે જ્યારે આપણે કંઈક સારું અને સાચું કર્યું હોય, આપણે આપણા લક્ષ્યો જે સારા અને સાચા બનાવ્યા હોય તેની આગળ પહોંચવા માટેનો આપણો કોઈ પ્રયાસ કર્યો હોય. આપણે બધા પાસે રોજે રોજના કંઈક રોજિંદા કામ તો હોય છે જ, એ કરવાના જ છે. એની સાથે સાથે આપણે એવું કંઈ પણ કરવાનું છે જેના હિસાબે આપણે આપણી જાતને ખુશ કરી શકીએ, આપણી સાથેના રહેલા લોકોને ખુશ કરી શકીએ, આ દુનિયામાં ખુશી ફેલાવી શકીએ. બસ આપણે આટલું જ કરીએ તો આપણને ચોક્કસ જ સંતોષ મળશે. સંતોષની સાથે સાથે આપણને ખૂબ જ ઊંડી ઊંઘ પણ તરત જ આવી જશે. જો આપણે આટલું કરી શકીએ તો આપણે સાચા અર્થમાં ફિટ છીએ અને આ જ ફિટનેસનો સાચો અર્થ છે. Thank you.